મારે ઇતિહાસ કેવો છે હનુમાન ચાલીસાનો. તુલસીદાસજી આ ધરતીની ઉપર 130-32 વર્ષ જીવ્યા. રામનો સાક્ષાત્કાર આ મહાપુરુષને. એમ કહેવાય છે કે એક દિવસ તુલસીદાસજી કઈ કાશી કે દિલ્હીમાંથી આમ નીકળતા હશે અને એમાં એક બ્રાહ્મણ સ્ત્રી દુખી ખોળો પાથરીને પગે લાગી, એટલે તુલસીદાસજીએ બે માથે હાથ મૂકી અને એટલું બોલ્યા કે અખંડ સૌભાગ્યવતી ભવા. એટલે તરત પેલી સ્ત્રીએ કીધું કે મહારાજ, આશીર્વાદ પાછા લઈ લો તમે. તો કે કેમ બેન? તો કે તમે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મારો ધણી હમણાં જ મરી ગયો છે, આખું ગામ ભેગું થયું છે એને બાળી જવા માટે, મેં તમે આવ્યા છો સાંભળીને તમને પગે લાગવા આવી. ત્યારે તુલસીદાસજી એટલું બોલ્યા કે મારા મોઢામાંથી નીકળેલો શબ્દ કોઈ દાડો ખોટો ન પડે કે છે. હા, કોઈ દાડો ખોટો ન પડે. હાલ તારા ઘરે. તુલસીદાસજી આવ્યા એના ઘરે, આખું ગામ ભેગું થયેલું. ઓલો હુતેલો તૈયાર કરેલો નનામીમાં બાંધવા માટે. અને તુલસીદાસજીએ કીધું કે બધાય ફરતા વહી અને ધૂન બોલો. આખું ગામ ભેગું થઈ તુલસીદાસજી એના મસ્તક ઉપર હાથ મૂકી અને રામ નામની ધૂન બોલ્યા. રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ, સબ ગાઈએ.
રામ પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા
શબરી કે બેરોं से निकला भाव के भूखे रे भगवान। शबरी के बेरों से निकला भाव के भूखे रे भगवान। हनुमान के मुख से निकला श्री राम जय राम जय जय राम। हनुमान के मुख से निकला श्री राम जय राम जय जय राम। सीता राम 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 राजा राम सीता राम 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 राजा राम राम राम।
राम राम।
सीता राम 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 राजा राम राम राम। सीता राम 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 राजा राम राम राम। सीता राम
राम राम।
सीता राम
राम राम।
सीता
राम राम राम।
सीता राम राम
सीता राम राम। જય હો.
राम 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 सीता राम राम। सीता राम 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 राजा राम राम राम। सीता राम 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 राजा राम राम राम।
सीता राम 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 राजा राम राम राम। सीता राम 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 राजा राम
राम राम। सीता राम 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 राजा राम राम राम।
सीता राम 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 राजा राम राम राम।
सीता राम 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 राजा राम राम राम। सीता राम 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 राजा राम।
તુલસીદાસજીએ જ્યાં રામ નામનું ભજન કરાવ્યું અને ઓલો માણા મરી ગયો તો પણ બગાસું ખાઈને બેઠો થયો અને જય શ્રી રામ કીધા. અને આ વાત વાયુ વેગે આખા શહેરમાં ફેલાણી.
એ વખતે દિલ્હીનો રાજા અકબર શહેનશાહ હતો. એમના મંત્રી ટોડરમલ વિત્ત મંત્રી હતા અને એના એક બીજા મંત્રી મુસ્લિમ રહીમન ખાન કૃષ્ણના ઉપાસક હતા અને તુલસીદાસજીના સેવકો હતા. એને શહેનશાહને કીધું કે મહારાજ, હમારે રાજ્ય में एक ऐसा साधु, ऐसा फकीर है कि मुर्दों को बैठा करता है. અને આ તો બાપા રાજા માણા, ગુજરાતીમાં કહેવત છે ને, રાજા વાજા, ત્રીજું બોલો તમે, રાજા વાજાને સંભળાણું નહીં. મોરબી વાળા બોલવામાં કાચા લાગે. રાજા વાજાને, મારે તમને બધાને પૂછવું, ઘરે તમને ના પાડીને મોકલ્યા કે બોલતા નહીં, ભાળ બોલ્યા છો? ના પાડીને મોકલ્યા? ઘરે તમને કોઈને બોલવા દેતા નથી. કેમ આમ થાય ઘડી? ઘરે તમને કોઈને બોલવા દે? એ મારા બાપ હાથ દાડા હનુમાનજીના દરબારમાં આયા તો બોલો. અકબરે ફરમાન કર્યું, જાઓ તુલસીદાસજી કો દિલ્હી દરબાર में बुलाओ કે લે આવો. તુલસીદાસજી છે ને સ્વાભિમાની સાધુ હતા. આહ, जो भगवान से डरता है ने वो किसी से नहीं डरता, और जो भगवान से नहीं डरता उसके पूरी दुनिया से डरना पड़ता है. પેલો માવો ન ખાય તો એનો કોટો ઉતરી જાય. સવારમાં ઘણા ચા ન મળે ને તોય કોટો ઉતરી જાય. એ આ બધા કોટા કાંઈ કામના નથી. એક વખત તમને રામ નામનો કોટો ચડી ગયો ને ક્યારેય ઉતરશે નહીં યાર. હા, કભી નહીં ઉતરેગા. નાનક નશા નામકા એ તો છડા રહે આઠું જામ. ઓલો બેઠો થઈ ગયો. અકબરને ખબર પડી, તુલસીદાસજીને બોલાવ્યા, ખુમારીવાળા સાધુ. હવે આ દુનિયાની અંદર મુખ્યમંત્રી આપણને બોલાવે તો આપણે કદું કદું કરતા કેવા દોડ્યા જાય, આમ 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 ફૂલાઈ જાય યાર, ધરતી ઉપર પગ નો અડે, આમ મોઢું ફરી જાય, ગાલ ફૂલાઈ જાય, આમ બત્રી છે બામ આમ દાંત આમ બામ આમ આમ થવા માંડે, ગદગદિયા થવા માંડે. કોક પૂછે આટલો બધો હરખ, અરે દિલ્હી, અરે ગાંધીનગર મને બોલાવ્યો, ગાંધીનગર એટલે એમ વધેરવા બોલાવ્યો હોય છે.
તુલસીદાસજીએ સ્પષ્ટ શબ્દોમાં હાથ જોડી ના પાડી દીધી કે શહેનશાહ કો કહેના કે મેં રાજ દરબાર में आ नहीं सकता, મુझे નહીં આના. ઓલા આવેલા એણે કીધું કે મહારાજ, દિલ્હી દરબારમાં આવવા માટે તો લોકો લાઈન લગાડે છે ને તમને સામે હાલીને આમંત્રણ શહેનશાહનું અને તમે ના પાડો છો. તુલસીને કહા कि दिल्ली दरबार से बड़ा मेरा ठाकुर का दरबार है, मैं वहां बैठता हूं, वहां हर दिन दरबार लगता है और मेरे ठाकुर के दरबार में मैं बैठता हूं, मुझे दिल्ली दरबार की कोई जरूरत नहीं है। સેવકોએ આવીને કીધું કે મહારાજ, તુલસીદાસજી ના પાડે. હવે આ તો રાજા, રાજ સત્તા, એ વખતે લોકશાહી નહોતી. રાજાએ ફરમાન કર્યું, જાઓ ઉનકો પકડ કર લેકર આઓ દરબાર में. તુલસીદાસજીને પકડીને લાવવામાં આવ્યા દિલ્હીના દરબારમાં. આવીને ઉભા રહીને સીતારામ કહીને કીધું, બોલીએ શહેનશાહ, ક્यों મુझे बुलाया है? એ વખતે અકબરે કીધું, मैंने सुना है कि आप चमत्कार करते हैं, मुर्दों को जिंदा करते हैं, राम से बात करते हैं, मुझे इच्छा हो गई है कि आप मुझे भी कुछ चमत्कार दिखाओ। तुलसीदास जी ने कहा कि शहंशाह, मैं तो मेरे ठाकुर का दास का दास हूं, मैं कोई चमत्कार दिखाने वाला तांत्रिक के कोई जादूगर नहीं हूं। હું તો મારા રામના ભરોસે, મારા રામ ઈષ્ટને ભરોસે, મારામાં તો રામ છે, હું મને કાંઈ ચમત્કાર દેખાડતા આવડતું નથી. હું ચમત્કાર ન બતાવે, અને ચમત્કાર બતાવે એ સાધુ નહીં. બાદશાહનો મગજ ગયો. દિલ્હીની ફતેપુરની સિકરી જેલની અંદર તુલસીદાસજીને પૂરી દીધા. જાઓ, તુલસી કો કેદ કર દો. તુલસીદાસજીને કેદ કર્યા. અને મારા બાપ, જેનો ગુરુ હનુમાન હોય, જેનો બાપ સમર્થ રઘુવીર હોય, જેના રોમે રોમમાં રામ બેઠો હોય, ईश्वर परीक्षा फकीरों की भी करता है, સાધુ की भी करता है। અને એ વખતે તુલસીદાસજીના અંતરમાંથી જે શબ્દો નીકળ્યા અને જે રચના થઈ એ 40 ચોપાઈઓની, એનું નામ તુલસીદાસજીએ હનુમંત ચાલીસા નામ આપ્યું છે. દિલ્હીની જેલની અંદર લખાયેલું આ કાવ્ય હનુમાન ચાલીસા, એ કાવ્ય લખાણા પછી તુલસીદાસજીએ પાઠ ચાલુ કર્યા. જો સતબાર
પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોય.
જો યહ પઢે
હનુમાન ચાલીસા, જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સીસા ગૌરી સા. જો સતબારે પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોય.
100 હનુમાન ચાલીસાના પાઠ તુલસીદાસજીના હજી તો પૂરા થયા નહોતા. ઇતિહાસમાં લખ્યું છે, આ લોકોના મોઢેથી કહેવાયેલી વાત નથી ભાઈ. અને માત્ર હિન્દુસ્તાનના ઇતિહાસકારોએ લખ્યું એવું નહીં કે બ્રિટિશ યુનિવર્સિટીના બહુ મોટા પ્રોફેસર હતા, એણે લખ્યું છે. અને એના પુસ્તકનો રેફરન્સ હું તમને કહું છું. બે યુનિવર્સિટીએ સંશોધન કરી અને આ પુસ્તકોની અંદર તુલસીદાસની આ વાત લખી છે. દિલ્હીની અંદર એવો ચમત્કાર થયો, હજારો નહીં લાખોની સંખ્યામાં વાંદરા આવી પડ્યા, લાખોની સંખ્યામાં. અને મારા બાપ બે વાંદરા જો આપણી પાછળ પડી જાય ને ये बंदर है, ये क्या करता है कुछ भी नहीं पता चलता। હજારો લાખોની સંખ્યામાં વાંદરા હુપા હુપ હુપા હુપ હુપા હુપ કરતા કરતા આખી દિલ્હીને ધમરોળી નાખી. એના પોલીસો, એના સૈનિકો, એના તોપગોળા બધું જ કાંઈ કામ ન લાગ્યું. દિલ્હીમાં પવનની જેમ વાવાઝોડું આવે એમ વાંદરાઓનું વાવાઝોડું આવ્યું.
ગોવિંદ.
કેટલાય સૈનિકોને મારી નાખ્યા, હાહાકાર થઈ ગયો. શહેનશાહે ઓર્ડર કર્યો કે જેટલા શસ્ત્રો અને અસ્ત્રો છે એને કરીને વાંદરાઓને મારી નાખો, પણ કોઈ શસ્ત્ર કામ ન કરે. પહોંચતા પહોંચતા એમ કહેવાય છે કે અકબર શહેનશાહના રાજ દરબાર સુધી વાંદરાઓના ટોળા પહોંચી ગયા. કોઈ કાબુ ન લઈ શક્યું. એક દિવસ, બે દિવસ, 3 દિવસ સુધી આખું રાજ્ય પરેશાન, મંત્રીઓ પરેશાન. ઓલાને રાતે ઊંઘ આવે નહીં, ઠંડા બોળ રૂમમાં બેહારે તો પરસેવે રેબઝેબ થઈ જાય. કંટાળી ગયો અકબર. અને એ વખતે કોઈ વૃદ્ધ હાફીઝ, સાચો ફકીર, ખુદાનો બંદો, એને અકબરને આવીને કીધું કે શહેનશાહ, तुझसे कोई साधु का अपराध हो गया है। मैंने सुना है कि तूने कोई संत को बंदी खाने में डाला है। કે હા મહારાજ. એના ચરણ પકડીને માફી માગીને એને સન્માન પૂર્વક છોડી દે, જો તારે જીવવું હોય તો. અકબર થોડો બુદ્ધિશાળી હતો, હારા માણાનો સંગ હતો એને. શહેનશાહે આદેશ કર્યો, તુલસીદાસજીને છોડ્યા, પગમાં પડી હાથ જોડીને માફી માગી, મહારાજ મેરી ભૂલ હો ગઈ. અને ઇતિહાસમાં લખ્યું, જેવું જેલનું તાળું ખુલ્યું અને અકબરે હાથ જોડ્યા, વાંદરાઓ અદૃશ્ય થઈ ગયા. આંખના આહુડા સાથે તુલસીદાસજીને કીધું, મહારાજ इस दरबार आपका है, मैं भी आपका हूं, आते जाते रहिए। तुलसी ने कहा कि शहंशाह, हम जहां विलास होते हैं वहां नहीं बैठते, हम तो वहां बैठते हैं जहां मेरा हनुमान होता है। અને સાંભળ, આજ પછી કોઈ સાધુને કહેતો નહીં કે ચમત્કાર દિખાઓ.
વાલા ભક્તો, આ ઈ હનુમાન ચાલીસા છે કે તુલસીદાસજીએ રચના કરી અને રચના કર્યા પછી માત્ર 100 પાઠ કર્યા ને, માત્ર 100 પાઠ, દિલ્હી જેવા મોટા અકબર જેવા સમ્રાટને ઝુકાવી દીધો. હું કાયમ કહું છું કે દુનિયાનું એવું કોઈ દુઃખ નથી કે આ અંજનીનો દીકરો અને રામનો દૂત હનુમાન જો તમારી ભેળો હોય તો એ દુઃખ તમારું વાળ વાંકો કરી શકે, બુક્કા કાઢી નાખે. હર સંકટ કી કોઈ જો દવા હો, હર સંકટ કી કોઈ જો દવા હો તો હમેરા હનુમાન હૈ.